મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા 275 DI મિત્રો ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો જુલ્ફિકભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2007ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી મિત્રો, ટ્રેક્ટરમાં કલર કામ કરાવેલું છે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયરની વાત કરું તો તમને 50% જેવા મિત્રો મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની આ ટ્રેક્ટરમાં ખરાબી નહીં જોવા મળે. ટોટલ જવાબદારી સાથે જુલ્ફિકભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. વાયરિંગ બધું કમ્પ્લીટ છે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી. અને મિત્રો, ટ્રેક્ટર રાજકોટનું પાર્સિંગ જોવા મળશે ટ્રેક્ટરમાં અને 2028 સુધીનું આ ટ્રેક્ટરમાં પાર્સિંગ ચાલુ છે, એટલે કે તમને 2028 સુધી ટ્રેક્ટરમાં પાર્સિંગ ચાલુ જોવા મળશે. હવે કિંમતની વાત કરું તો 2,25,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો, જુલ્ફિકભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ અને પ્રોપર મિત્રો આ ટ્રેક્ટર ગોંડલમાં જોવા મળશે. બાકી જુલ્ફિકભાઈના નંબર તમને વિડીયોની નીચે ટાઇટલ પરથી મળી જશે, એમાં કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.